નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ પાંચ છ બે હજાર પચીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે એક ચપટી લાલ નાગકેસર માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે પૈસા ઉછીના લાવવા નહીં કે કોઈને ઉછીના આપવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ જેને ઈજા થયેલી છે અથવા અપંગ છે એવા વ્યક્તિને તમારે મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનમાં કોઈ જગ્યા પર સંઘર્ષ કરવાનો આવે તો પાછા નહીં પડતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે તુલસીની પૂજા કરવી જોઈએ અને તુલસીને એક ચપટી હળદર નાખીને એ પાણી ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્યોર લેધરની વસ્તુ ખરીદવી નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ પણ સવાલનો જવાબ આપતી વખતે સમજી વિચારીને જવાબ આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસ પર ગુસ્સો, ખોટો ગુસ્સો કરતા નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના ઘરની રોટલીમાં ગોળ મૂકીને ગાયને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જરૂરિયાત કરતા વધારે વાણીનો ઉપયોગ કરતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના બાળકોની દિનચર્યા પર ધ્યાન આપવું જોઈએ. એમાં જો કોઈ તકલીફ હોય તો એને સુધારવાની સલાહ આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ઘરના વડીલોની ખેર ખબર પૂછવી જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ખોટી ચર્ચાઓ નહીં કરતા, કોઈની ઈર્ષ્યા બિલકુલ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘરની નજીકના કોઈ નાનકડા મંદિરે જઈ ને ત્યાં સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પીળું વસ્ત્ર કોઈ બ્રાહ્મણને દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની બહાર બેસીને જમવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રૂપિયાની લેતી દેતી બને ત્યાં સુધી કરવી નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કૂતરાની સંભાળ લેવી જોઈએ. એમાં પણ કાબર ચિત્રો કૂતરો હોય એની સંભાળ લો, એને ખાવાનું જરૂર આપો. શું નથી કરવાનું? મિત્રો, આજે ચણાની દાળ કોઈની પાસેથી અથવા કોઈ પીળી વસ્તુ કોઈની પાસેથી સ્વીકારવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના કરેલા guru અથવા ભગવાન વિષ્ણુના આશીર્વાદ જરૂરથી લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આગલા દિવસનો વાસી ખોરાક ખાવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જીજી. નમસ્તે.